શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. આવી છે નીમિ એકાદશી રે, કાંઈ નિયમ લઈએ. આવી છે નીમિ એકાદશી રે, કંઈક નિયમ લઈએ. પહેલો નિયમ રોજ મંદિરે જાશું. બીજો નિયમ અમે ભક્તિ રે કરશું. નિંદા નવ કદી કરશું રે, કાંઈ નિયમ લઈએ. આવી છે નીમિ એકાદશી રે, કાંઈ નિયમ લઈએ. ત્રીજો નિયમ અમે જાત્રાએ જાશું. ચોથો નિયમ તુલસી પૂજા રે કરશું. પારકી પંચાત નવ કરશું રે, કાંઈ નિયમ લઈએ. આવી છે નીમિ એકાદશી રે, કંઈક નિયમ લઈએ. પાંચમો નિયમ અમે પરબ બંધાવશું. છઠ્ઠો નિયમ મીઠો આવકારો દેશું. ભૂખ્યાને ભોજન જમાડશું રે, કાંઈ નિયમ લઈએ. આવી છે નીમિ એકાદશી રે, કાંઈ નિયમ લઈએ. સાતમો નિયમ પીપળે પાણી રે રેડશું. આઠમો નિયમ અમે સેવાયું કરશું. માવતરની આટરડી થારશું રે, કાંઈ નિયમ લઈએ. આવી છે નીમિ એકાદશી રે, કાંઈ નિયમ લઈએ. નવમો નિયમ કથા કીર્તન સાંભળશું. દસમો નિયમ નિત્ય સત્સંગ કરશું. ભાવધરી ભક્તિ કરશું રે, કંઈક નિયમ લઈએ. આવી છે નીમિ એકાદશી રે, કાંઈ નિયમ લઈએ. અગિયારમો નિયમ એકાદશી કરશું. અગિયારમો નિયમ એકાદશી કરશું. આટલા નિયમોનું પાલન કરશું. એકાદશી કરી ભવ તરશું રે, કાંઈ નિયમ લઈએ. એકાદશી કરી ભવ તરશું રે, કંઈક નિયમ લઈએ. આવી છે નીમી એકાદશી રે, કંઈક નિયમ લઈએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.